નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો દેશમાં માર્કેટ વેલ્યુની ગણતરી મુજબ સૌથી મોટી બેંક એચડીએફસીએ દિવાળી પહેલા તેના ગ્રાહકો માટે મોટો નિર્ણય લીધો છે. આ ગ્રાહકોને દિવાળીની ભેટ આપવાની જાહેરાત કરી છે. બેંક તરફથી કહેવામાં આવ્યું છે કે તે મુજબ લોનના વ્યાજ દરોમાં ઘટાડો કરવામાં આવ્યો છે અને તેની સીધી અસર લોન લેનારા લોકોના માસિક ઈએમઆઈ પર જોવા મળી શકે છે અને તેમાં ઘટાડો પણ થઈ શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પ્રાઇવેટ સેક્ટર એચડીએફસી બેંક લગભગ પંદર લાખ કરોડ રૂપિયાથી વધારે માર્કેટ વેલ્યુ સાથે દેશની સૌથી મોટી બેંક છે. બેંક તરફથી પોતાના માર્જિનલ કોસ્ટ ઓફ ફંડ્સ અને બેસ્ટ લેન્ડિંગ દર એટલે કે એમસીએલઆરની ઘટાડાની જાહેરાત કરી છે. તેનાથી ઘણા લોકોના લોનના ઈએમઆઈમાં ઘટાડો થઈ શકે છે અને લોન લેનારાઓને અલગ અલગ સ્ટોચવાળા લોકોની મોટી રાહત મળી શકે છે. એમસીએલઆરનું સીધું લોનનું વ્યાજ દર હોય છે અને તેનાથી જોડાયેલી હોમ લોન અને પર્સનલ લોન લેનારા લોકોને આ સંશોધનની સીધી અસર છે. આમાં આમ કરવામાં આવેલા ઘટાડો સીધો તેમના દર મહિને આવતા ઈએમઆઈમાં ઘટાડો લાવી શકે છે. એફડીએસ બેંકની હોમ લોન વ્યાજ દર હાલમાં સાત પોઈન્ટ નેવું ટકાથી લઈને તેર પોઈન્ટ વીસ ટકાની વચ્ચે છે, જે લોન લેનારા લોકોની પ્રોફાઇલ અને લોનના પ્રકાર પર નિર્ભર કરે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.